એ અંદાજે 12 પેટી એવું છે.
12 પેટી ગણી લ્યો છો સાહેબ, કેટલી અંદાજે પેટી છે?
અંદાજે 1, 2, 3.
અહીંયા વિસાવદર વિધાનસભામાં બેફામ દારૂનો વેપાર અને દારૂ વેચવા માટેનું જે ષડયંત્ર ચાલે છે, આજે રંગે હાથે પકડાઈ ગયું છે.
વધારે વધારે છે જો.
13 પેટી છે,
13 પેટી છે.
ઓલા બેગમાં શું?
મતલબ અંદાજે 750 બોટલો
એ ખોલો છે,
અહીંયાથી પકડાઈ છે.
ખોલો.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ 750 બોટલ પકડી છે. કોની છે એ બધી શંકાઓના આધારે માત્ર નહીં પણ પુરાવાઓ પણ આપવામાં આવશે થોડી જ વારમાં. આ બધો કિંમતી દારૂ છે. આમાં આ કિંમતી છે. શું છે સાહેબ, એનું નામ શું છે?
વેફર તોડો છે એનું
નામ શું છે?
કંપનીનું નામ. હા હા, ખોલી. આ થોડોક મોંઘો દારૂ છે.
ખોલી નાખો. અચ્છા, આ રેડ લેબલ મતલબ આ કિંમતી છે, કિંમતી દારૂ છે.
રેડ લેબલ, રેડ લેબલ દારૂ.
અહીંથી કાંઈ આંગો પાસો નહીં કરતા સાહેબ. તમે બંને અહીંયા ઉભા રહ્યો. તમે ઉપર ફોન કર્યો પીઆઈ પીએસઆઈ ને? ફટાફટ એમને કહો કે અમે અહીંયા જનતા રેડ કરીએ, હજુ બીજો માલ પકડીએ એના પહેલા ફટાફટ પીઆઈ પીએસઆઈ આવી જાય.
ક્યાં છે?
આવો ગોપાલભાઈ, આવો. ગોપાલભાઈ આવી ગયા છે. તો
ભાઈ, આપણે આ બાજુ થોડાક વહી આવો.
હાલો ગોપાલભાઈ,
આ કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે ભાઈ.
આ જોઈ લો,
કિરીટ પટેલ નો દારૂ
એ ચાલુ છે
બીજા મોબાઈલ ના ટુકડા રહો.
ભાઈ, કિરીટ પટેલ નો દારૂ આવી ગયો છે અહીંયા. આ ભાઈ, તમે થોડા સાઈડ લાઈટ લાઈટ
આ બાજુ આવી જાવ ને, બીજા સાઈડમાં ઉપર લાઈટ કરો.
રવાજે રવાજે, પોલીસ કોલ છે.
આપણે હું ઉમેદવાર છું. આ કિરીટ પટેલ નો દારૂ છે. આણંદપુરની બાજુમાં આવેલા દિનેશ મહેતરના કાકાની વાડીએ બેઠા છે. અહીંયા દારૂ.
કિંમતી છે એવું છે.
હવે હું એક રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું. મારે દારૂ ગોતવા નીકળવાનું, મારે પૈસા ક્યાં વેચાય ગોતવા નીકળવાનું, તો સરકારી તંત્ર શું કરે? મારે ચૂંટણીમાં પ્રચાર કરવાનો કે આ દારૂ ગોતવા જવાનો?
કિંમત છે આની 5000 રૂપિયા.
ના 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 ના,
આપણે કોઈ દી હેડ્યા જ નથી તો કેમ ખબર પડે ક્યાં હોય?
તકલીફ છે ને મોટી.
કીધું ભાઈ.
હા, જો અહીંયા છે.
હા, શું નામ તમારું?
હા હા, લાવ.
મૂળા કિંમતી વસ્તુ છે.
આ બહુ હતી.
વીઆઈપી લોકો માટે.
આ આપણે જે પેજ પ્રમુખ હોય ને એના માટેનો માલ છે, ઓર્ડરિયા માટે નાની બોટલ.
આ કયો છે?
આ તો બૂથ નું જે ઓલું પેજ પ્રમુખ હોય એના માટે આ બોટલ છે.
કિંમત
ક્યાં ગઈ?
હાલો.
હા, ભલે આવતા હોય. ઇમ્પોર્ટેડ માલ છે. હવે કિંમત ક્યાં લખી? ઇમ્પોર્ટેડ માલ એટલું લખ્યું. મંડળીના પૈસા બૂચ મારી મોળો માલ થોડો પીશે, ગામના પૈસા દારૂ પીવડાવવાનો.
ટૂંકમાં દરેક ગામમાં.